આજે તારીખ 23/2/2025 મંગળવાર. આજે જગતનો તાત એટલે કે ખેડૂત, આજે ખેડૂત દિવસ છે અને આજે અમે અમારા ઉંદરા ગામના પ્રગતિશીલ ખેડૂત એવા રોમાજી પબુજીના ખેતરની મુલાકાત લીધી. અમને અમારા કેમેરામેન શાંતિજીની દ્વારા અમને સમાચાર મળેલા કે એક આધુનિક ખેતી માટે ઉપયોગી આંતરખેડ કરવા માટેનું મશીન રોમાજી લાવ્યા છે, તો તમે આવો. અમે એમની મુલાકાત લીધી. આવો વધારે વિગત આપણે રોમાજી પાસેથી જાણીએ. રોમાજી, આજે જ્યારે ખેતીની અંદર ટેકનોલોજીનો ઉપયોગ થઈ રહ્યો છે ત્યારે તમે આ મશીન વસાવ્યું, બહુ સારું કામ કર્યું છે અને આની લીધે ખેતી ખર્ચની સાથે તમારે નાણાંનો પણ બચાવ થાય. રોમાજીએ જણાવો કે આપ આ મશીન ક્યાંથી લાયા, કેટલી કિંમતનું લાયા અને તમને કઈ રીતે આવો વિચાર આવ્યો કે જેને લીધે તમને એવું થયું કે આવું આપણે આંતરખેડ માટેનું મશીન લાવવું છે?
દીનાજી, જ્યારે હું મરચાં વાવતો મારે વારંવાર ખોદ કરવો પડતો, બરાબર? એટલે માણસ મળતા નહોતા. જ્યારે મેં ઓનલાઈનમાં વિડીયા જોયા, જ્યારે મને વિચાર આવ્યો કે મારે પેલો માણસો આપણને મળે, કારણ કે ખેતી કરવી હોય માણસની તકલીફ છે, તો વિચાર કરી મેં ઓનલાઈન બેનથી વાત કરાવી. બેને ઓનલાઈન મેં નોંધાવ્યું હતું તો વડોદરાથી મને 30,000માં મશીન પડ્યું છે. વારંવાર ખોદ કરવા માટે માણસ મળતા નહોતા, કારણ કે બધામાં ચાલચારી મરચાં છે, રીંગણ છે, તમાકુ છે, કપા, એરંડા, બાજરી, બધા તમામ પાકોમાં ચાલશે.
તો રોમાજી, આ સરસ મજાનું તમે આ મશીન લાવ્યા છો, તો તમે એ જણાવો કે આ મશીનની ટોટલ કિંમત છે કે આ 30,000 છે કે આની કિંમત વધુ છે કે તમને ક્યાંથી સહાય મળી છે?
આજના દિવસ દિનાજી બેન એવું કીધું કે ઓફરમાં હેડે છે. આમ તો કિંમત એની 50,000 છે. ઓફર હતું, ઓફર મેં નોંધાવ્યું તો મને 30,000માં પડ્યું છે.
ઓફર હાલ ચાલુ છે.
બરોબર.
હમ.
ખૂબ ખૂબ આભાર રોમાજી તમારો.
સબસિડી કપાઈ.
અને આપ આપણા ઉંદરા ગામના ખેડૂતોને ઉંદરા ગામની હાથે આજે આપણો જે કોઈ આપણે સોશિયલ મીડિયાની હાથે જે લોકો જોડાયેલા છે એ લોકો જોશી અને એમની ખેતીમાં પણ આવા
આ ખેતીને કોઈને જરૂર પડશે તો હું જઈશ.
તમારો કોન્ટેક્ટ નંબર બોલો.
કોન્ટેક્ટ નંબર મારો 9898279715. કોઈ બી ખેડૂતને જરૂર પડે મશીનની તો કોલ કરજો.
ખૂબ ખૂબ આભાર રમાજી.
ખૂબ, ખૂબ, ખૂબ.
ભારત માતા કી જય.
જય.
જય જય ગરવી ગુજરાત. હું ઠાકોર દિનાજી, અમારા કેમેરામેન શાંતિજીની સાથે અને અમારા વડીલ અમારા સમરાજી પણ અમારી સાથે જોડાયેલા, કોંજી ભગત, એમનો પણ ખૂબ ખૂબ આભાર. ભારત માતા કી જય.
જય.
જય જય ગુજરાત, જય જય ગરવી ગુજરાત, જય જવાન,
જય જય કિસાન.
એટલે હેડો, મારે પેલા ફોન રમાજી.
હેડો હવે. ચા પાઈ.